નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ જીતીને આવનાર ભરૂચની દીકરી રુષિતા. અંકલેશ્વરના ગડખોલ ગામે પાણીની ઓવરહેડ જર્જરિત ટાંકીમાં યુવાન પંદર કલાક સુધી ફસાયો. ફાયર વિભાગે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી જીવ બચાવ્યો. ટાંકી જર્જરિત હોવાથી અંદર પાણી ન હતું. ભરૂચની અગિયાર વર્ષની દીકરી ઋષિતાએ રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ જીતી ભરૂચનું નામ રોશન કર્યું છે. રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ જીતીને આવનારી ભરૂચની દીકરી ઋષિતા અડસઠની રાષ્ટ્રીય સ્કૂલ ગેમ્સ શૂટિંગ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ મેળવી ભરૂચ ડિસ્ટ્રિક્ટ રાઇફલ એસોસિએશનનું નામ રોશન કર્યું છે, જે ભરૂચ જિલ્લા માટે ગૌરવની વાત છે. કોચ મિત્તલ ગોહિલના માર્ગદર્શન હેઠળ ટ્રેનિંગ લઈ ભરૂચના શૂટર અવારનવાર મેડલનો વરસાદ કરતા જ હોય છે. પ્રેસિડેન્ટ અરુણસિંહ રાણા અને સેક્રેટરી અજયભાઈ પંચાલે ઋષિતા સેલવાને અભિનંદન પાઠવીને આવનાર સ્પર્ધાઓમાં આગળ વધવા પ્રોત્સાહિત કરી છે. અગિયાર વર્ષની ઋષિતા રાષ્ટ્રીય કક્ષાએ મેડલ મેળવી ભરૂચનું નામ રોશન કરી શકે છે, તો ભરૂચના બીજા બાળકો પણ આગળ આવી શૂટિંગ ક્ષેત્રે પોતાનું નામ રોશન કરી શકે છે. અંકલેશ્વર તાલુકા ગડખોલ ગામે હેલ્થ સેન્ટરની સામે આવેલ પાણીની ઓવરહેડ જર્જરિત ટાંકીમાં પંદર કલાકથી ફસાયેલ યુવાનનું ફાયર વિભાગે રેસ્ક્યુ કરી જીવ બચાવ્યો હતો. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામે હેલ્થ સેન્ટર સામે પાણીની જર્જરિત ઓવરહેડ ટાંકી આવેલી છે. પાણીની ટાંકી પર ગત મધ્યરાત્રિના અરસામાં વિકાસ યાદવ નામનો યુવાન ચડ્યો હતો. બાદમાં અંધારામાં ખાલી ટાંકીની અંદર પડી ગયો હતો. વિકાસ યાદવને કમરના ભાગે ગંભીર ઈજા થતાં આખી રાત દર્દ સાથે બૂમાબૂમ કરી મૂકી હતી. જોકે મધ્યરાત્રિએ દુર્ઘટના સર્જાતા આ અંગે કોઈને જાણ થઈ ન હતી, પરંતુ બપોરના સમયે પુનઃ બૂમાબૂમ કરતા આસપાસના સ્થાનિક લોકો પૈકી કેટલાક જાગૃત નાગરિક ઉપર ચડતા આ અંગેની જાણ થઈ હતી. તેઓએ તરત જ અંકલેશ્વર નગર સેવા સદનના ફાયર વિભાગમાં જાણ કરતા ફાયરના જવાનો દોડી આવ્યા હતા અને યુવાનને બહાર કાઢવાનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. અડધોથી પોણો કલાકની જહેમત બાદ યુવાનને ટાંકીમાંથી બહાર કાઢી નીચે ઉતારવામાં આવ્યો હતો અને હેલ્થ સેન્ટરમાં તેને સારવાર આપવામાં આવી હતી. ટાંકી જર્જરિત હોવાના કારણે તેમાં પાણી ન હતું, જેના કારણે યુવાનનો જીવ બચ્યો હતો. યુવાન કયા કારણોસર ટાંકી પર ચડ્યો હતો તે હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ ફાયર વિભાગે પંદર કલાક બાદ તેને બહાર કાઢી તેનો જીવ બચાવ્યો હતો.
ગડખોલ ગામમાં જે વ્યક્તિએ આજે પડી ગયો છે એમની જાણ જો લોકલ માણસને થઈ હતી કે રાતના આ વ્યક્તિ પડી ગયેલો છે, તો રાતના મતલબ આ બનાવ રાતના બાર કલાકનો છે અને બપોરમાં ત્રણેક વાગ્યાની આસપાસ અંકલેશ્વર નગરપાલિકાને જાણ થઈ, તો એ તરત અહીંયા આવીને એમને ઓપરેશન હાથ ધર્યું. ત્યાર પછી ડીપીએમસી ફાયર ફાયર ટીમ બી એમને મદદ માટે આવી અને એના પછી માણસને અંદરથી બહાર કાઢ્યો.
એના પછી નજીકમાં જ આરોગ્ય સેન્ટર છે, ત્યાં લઈ ગયા છે. માણસને પાછળના ભાગમાં થોડીક ઇન્જર્ડ થઈ છે, બાકી માણસ સેફ છે, વધારે જાનહાનિ થઈ નથી.
ગડખોલ પીએચસી સેન્ટર નજીકથી અમને એક કોલ આવ્યો હતો કે દરમિયાન ગડખોલ પીએચસી સેન્ટર નજીક એક જર્જરિત હાલતમાં એક ટાંકી છે, તો તેમની અંદર એક એક વ્યક્તિ કાલ રાતના ત્રણ વાગ્યા જેવો અંદર ટાંકીમાં ઉપર ચડીને અંદર પડ્યો હતો. તો એ દરમિયાન અમે નગરપાલિકા પર નગરપાલિકા ફાયર સ્ટેશન પર કોલ આવ્યો હતો. એ દરમિયાન અમે અમારી ટીમ દ્વારા અમે આવ્યા અને ઉપર ચડીને અમે જોયું તો એ ભાઈ અંદર કોઈ અંદર પડ્યો હતો ને એ પછી અમે એમને રેસ્ક્યુ કર્યું, ઉપર નીચેથી ઉપર લાવ્યા. પછી એ દરમિયાન અમે અમારા બીજી અમારી ટીમ નોટિફાઈની નોટિફાઈ ટીમને કોલ કર્યો અમે. એ દરમિયાન એ ટીમ આવી. એ બાદ અમે ઉપરથી એમને તરત થોડી ત્રીસ મિનિટ જેવો ટાઈમ અમને લાગ્યો તો અમે તે વ્યક્તિને ઉપરથી ત્રીસ મિનિટમાં એને નીચે ઉતાર્યો અને એને થોડી ગંભીર થોડી ઈજા થઈ હતી પાછળના ભાગે. પછી એને પીએચસી સેન્ટર નજીક અમે અંદર આપી અને એને હમણાં તે સારી હાલતમાં છે.
ભરૂચ નગર સેવા સદનના વોટરવર્ક્સ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીનું ચાલુ ફરજ દરમિયાન મોત નિપજતા તેમના પરિવારજનોને યોગ્ય વળતરની માંગ સાથે આગેવાનો દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. ભરૂચ નગર સેવા સદનના વોટરવર્ક્સ વિભાગના રોજમદાર કામદાર તરીકે છેલ્લા સત્યાવીસ વર્ષથી ફરજ બજાવતા શંભુ જયસિંહભાઈ વસાવાનું તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ સોનેરી મહેલ ટાંકી પર ફરજ દરમિયાન રાત્રિના સમયે મોત નીપજ્યું હતું. આ અંગે તેઓના પરિવારજનોએ તેમજ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા નગરપાલિકામાં યોગ્ય વળતરની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી વળતર ન ચૂકવાયું હોવાના આક્ષેપ સાથે આજરોજ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. મૃતક પરિવારજનો દ્વારા યોગ્ય વળતર તેમજ તેમના પુત્ર માટે નોકરીની માંગ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નગરસેવક હેમેન્દ્ર કોઠીવાડા સહિત આદિવાસી સમાજના આગેવાનો અને પરિવારજનો જોડાયા હતા.
હું દીના શંભુ વસાવા, મારા હસબન્ડ શંભુભાઈ જયસિંહભાઈ વસાવા માં આપણે ભરૂચ નગરપાલિકામાં છેલ્લા સત્તાવીસ વર્ષથી પાણી પુરવઠામાં કામ કરતા હતા. ચાલુ નોકરીએ નાઇટ શિફ્ટમાં એમનું ત્યાં અવસાન થયું છે, ત્યાં મૃત્યુ પામ્યા છે. અને આ અરસામાં નગરપાલિકા મને કોઈ જાતનું જવાબ સારો આપતા નથી. અમે જઈએ છીએ, અમને ધક્કા ખવડાવે છે. અને સિવિલમાંથી બી અમારે જે રિપોર્ટ લેવાનો છે પીએમનો, સિવિલમાંથી કે પોલીસ સ્ટેશન જાઓ, પોલીસ સ્ટેશનમાંથી કે સિવિલમાં જાઓ. અને નગરપાલિકા આજ સુધી અમને કોઈ જાતનું ફોન પર કે રૂબરૂમાં આવીને કઈ રીતે અમને કાંઈ જ મુલાકાત પણ કરી નથી. એકદમ નિરાશાપણા જેવા એમના જવાબો મને મળે છે.
નગરપાલિકામાં રોજમદાર તરીકે કામ કરતા શંભુભાઈ વસાવા, તેઓ વોટરવર્ક્સમાં સત્તાવીસ વર્ષથી નગરપાલિકાને સેવા આપી રહ્યા હતા અને એમને ગુંગળામણની અને શારીરિક થોડીક તકલીફ હતી, તોય છતાં કોઈ અધિકારીએ એમનું સાંભળ્યું નથી અને રજા એમને માંગી તોય છતાં રજા આપી નથી. અને એવામાં એવી હાલતમાં પણ એમણે જ્યારે નગરપાલિકાની સેવા કરી હોય અને ચાલુ ફરજ દરમિયાન મૃત્યુ પામ્યા અને એમના પરિવારને જ્યારે નગરપાલિકાની જરૂર પડી છે, જ્યારે એમનું પરિવાર એમના વગર વિખેરાઈ ગયું છે અને હવે નગરપાલિકાના કોઈ અધિકારી શ્રી કે નથી કોઈ પ્રમુખ શ્રી એમને પૂછવા તૈયાર, અત્યાર સુધીમાં એક મુલાકાત એમના ઘરે સાંત્વના પાઠવવા માટે કરી નથી. એટલે એમની પરિવારની માંગણી એવી છે કે એમના શંભુભાઈ દ્વારા જ્યારે એમનું ગુજરાન ચાલતું હતું તો હવે એમના પુત્રને રહેમ રાહે નોકરી આપવામાં આવે અને જે એમનાથી નગરપાલિકાની એમને સહાયની જરૂરિયાત છે તો સહાય આપવામાં આવે એવી અમારી આદિવાસી સમાજ તરફથી માંગણી છે.
મૃતક અમારા કર્મચારી નગરપાલિકાના શંભુભાઈ જયશંકરભાઈ વસાવાના માટે અમે અહીંયા રાવ નાખવા માટે આવે છે કલેક્ટર કચેરીએ. સત્તાવીસ વર્ષનું યોગદાન આપેલું હોય અને નગરપાલિકા જે શાસક પક્ષો છે એમની પાસે અમે ઘણીવાર એમના પરિવાર જોડે, એમના બાળકો જોડે અને અમારા સમાજ દ્વારા ઘણીવાર બે થી ત્રણ વાર એમને રાવ નાખી છે કે મૃતકને તમારાથી ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપે એમને કંઈક સહાય આપો, વળતર રૂપે સહાય આપવી જોઈએ અને એમના છોકરાને હમણાં હાલ પૂરતી નોકરી આપવી જોઈએ. તો તમારા માટે શંભુભાઈ વસાવાએ અમારા આદિવાસીએ ત્યાં સત્તાવીસ વર્ષ એમનું લોહી વેરી, એમનો પસીનો વેરીને તમને આપેલું હોય તો એમના માટે અમારે ભીખ કેમ માંગવી પડે? આ ભીખ તમે મંગાવી રહેલા છે અમારા આદિવાસી પરિવારના, અમારા મૃતકના લોકોને. એટલે તમને હજુ પણ આજીજી કરીએ છીએ કે જો તમે અમને અમારા શંભુભાઈના પરિવારને તમારાથી જેમ કેમ પ્રકારે જે કંઈ પણ થતું હોય એ વળતર આપે અને એક પરિવારમાંથી એમના ઘરમાંથી નોકરી આપે, નહીં તો આવનારા દિવસોમાં ઘણું મોટું આંદોલન નગરપાલિકા ભરો ભરો આંદોલન કરવામાં આવશે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
नमस्कार, मेरा नाम डॉक्टर तेजस पंड्या है। मैं रेडिएशन ऑन्कोलॉजिस्ट हूँ जयाबेन मोदी कैंसर सेंटर में। हम हर साल फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे मनाते हैं। इस बार भी हम फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे के रूप में मनाएंगे, जिसका उद्देश्य है कैंसर के प्रति जागरूकता बढ़ाना, रोगियों का समर्थन करना और इस वैश्विक चुनौती के खिलाफ एकजुट होना। इस वर्ष दो हज़ार पच्चीस का वर्ल्ड कैंसर डे का थीम है यूनाइटेड बाय यूनिक, जो हमें यह याद दिलाता है कि हर व्यक्ति और उसकी कहानी विशेष है।
Good noon. મારા મધર ઇન લો રીટાબેન તન્નાને જૂનમાં અમને થોડું ગાંઠ જેવું દેખાણું હતું બ્રેસ્ટમાં. અમને થોડું પ્રોબ્લેમ થયું કે આ શું હશે. અમે સોનોગ્રાફી કરાવી, પછી પેટ સીટી કરાવી, એમાં ડિટેક્ટ થયું કે આ કેન્સરની ગાંઠ હતી. અહીંયા જયાબેનમાં રેડિયેશનની ટ્રીટમેન્ટ અપાવી છે. કેન્સર એ કોઈ કેન્સર નથી કે માણસ એમાંથી બહાર નીકળી શકાય છે. તમે આરામથી કેન્સરની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. અત્યારે એમનું કેન્સર ક્યોર થઈ ગયું છે. ટ્રીટમેન્ટ લ્યો અને ભરોસો રાખો તમે તમારા ફેમિલી પર અને તમે જ્યાં ટ્રીટમેન્ટ લ્યો છો એ ડૉક્ટર્સ પર.
कैंसर से लड़ने की इस यात्रा में प्रत्येक रोगी, परिवार और स्वास्थ्य सेवा से जुड़े व्यक्ति की अहम भूमिका है।
मैं पार्वती रावत हूँ। मैं अंकलेश्वर में रहती हूँ, गार्डन सिटी में।
और मेरे हस्बैंड को गले का कैंसर हो गया था। फिर हम आए जयबिन मोदी में, बहुत कमज़ोर हो गए थे। फिर उनका इलाज चला, इधर ही से केमोथेरेपी हुई, बहुत फ़र्क पड़ा। दूसरे तीसरे कीमो से तो बहुत फ़र्क पड़ा। लोगों ने हमको बहुत डराया था कि कीमो से ऐसे डेथ हो जाती है, लेकिन ऐसा कुछ नहीं हुआ, एकदम बहुत अच्छे हुए वो। हिम्मत रखो और आओ, कैंसर का इलाज, कैंसर कुछ भी बीमारी नहीं है, जब बताया जाए तो कुछ भी बीमारी नहीं है और इसका इलाज है। हमारे अंकलेश्वर में है, हमारे जयबिन मोदी में है।
इस विश्व कैंसर दिवस पर आइए हम सब एकजुट होकर यह प्रण लें कि हम जागरूकता फैलाएंगे, कैंसर रोगियों को प्रेरणा देंगे और इस बीमारी को हराने के लिए अपना सहयोग देंगे। यूनाइटेड बाय यूनिक थीम को अपनाते हुए हम मिलकर एक ऐसा समाज बनाएंगे जहां हर व्यक्ति को समान सम्मान और देखभाल मिले। नमस्कार।
આદિવાસી સમાજની બેન દીકરી વિશે અભદ્ર શબ્દમાં અને આદિવાસી સમાજની જાતિ જ્ઞાતિ વિરુદ્ધ અભદ્ર શબ્દ ઉચ્ચારીને સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકનાર વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવવા માટે ભરૂચના આદિવાસી સમાજના લોકોએ એ ડિવિઝન પોલીસ મથકમાં લેખિતમાં ફરિયાદ આપી હતી. આજરોજ ભરૂચના આદિવાસી સમાજના જાગૃત નાગરિકોએ મોટી સંખ્યામાં એ ડિવિઝન પોલીસ મથકમાં એકત્ર થઈને ફરિયાદ નોંધાવવા માટે આપી હતી. ફરિયાદમાં જણાવ્યું હતું કે હાલમાં સોશિયલ મીડિયામાં Instagram at the rate mister Vanraj Thakor ત્રણસો પાંચ નામનું આઈડી બનાવી વનરાજ ઠાકોર નામનો વ્યક્તિ આદિવાસી સમાજ વિરોધી તત્વોએ જાહેરમાં સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી અપલોડ કરી વાયરલ કરેલ છે, જેમાં ઘણા જ અભદ્ર બીભત્સ ગાળો ભાંડી ત્યારબાદ વિડીયો ઉતારનાર પણ એવા બીભત્સ શબ્દ ઉચ્ચારીને આદિવાસી સમાજની બહેન દીકરી વિશે અભદ્ર અને બીભત્સ ગાળો ઉચ્ચારીને આદિવાસી સમાજને ટાર્ગેટ કરે છે. આ આરોપીએ વિડીયો ઉતારનાર તમામ તેમના સાગરીતો ભેગા મળીને અમારા આદિવાસી સમાજને જાતિ વિરોધી જાહેરમાં સોશિયલ મીડિયા દ્વારા અપમાન કરીને સમાજ વિરુદ્ધ ગુનાહિત કૃત્ય ઈરાદાપૂર્વક અને આયોજનપૂર્વક વિરોધનું વંટોળ ઊભું કરી રહ્યા છે. જેથી આવા માથાભારે અને સમાજ વિરોધી, જાતિ વિરોધી સામે તાત્કાલિક કાયદેસરના પગલાં ભરી તેમની અટક કરી તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જ્યારે બીજા એક પિંકેશ ઝીરો ચાર ઝીરો પાંચ આઈડી નામવાળા ઈસમે પણ આદિવાસી સમાજની મા, બેન, સ્ત્રીઓને સંબોધીને જાતિ વિષયક ગંદી, અશ્લીલ, બીભત્સ ભાષામાં સોશિયલ મીડિયામાં કોમેન્ટ્સ કરી સમસ્ત આદિવાસી સમાજને સોશિયલ મીડિયા દ્વારા જાહેરમાં અપમાનિત કરતા આ ઈસમ સામે પણ તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગ આદિવાસી સમાજના જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવી છે. અંકલેશ્વર મોઢેશ્વરી માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન કરવામાં આવ્યો હતો. ચાર દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમોના સમાજમાં પચીસ હજારથી વધુ લોકો જોડાયા હતા. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત સમાજના આગેવાનો વિશેષ હાજર રહ્યા હતા. ભરૂચ સહિત રાજ્યભરમાંથી સમાજના વિવિધ મંડળના પ્રમુખ અને હોદ્દેદારો પણ ચાર દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક વિધિમાં જોડાયા હતા. અંકલેશ્વરમાં મોટી સંખ્યામાં વસવાટ કરતા મોઢઘાંચી સમાજની કુળદેવીમાં મોઢેશ્વરીનું ભાવ મંદિર હાંસોટ રોડ ખાતે વ્રજભૂમિ નજીક ભવ્ય મંદિરનું નિર્માણ મોઢઘાંચી સમસ્ત પંચવાડી અને કાકાબડિયા મંદિર ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે કરવામાં આવ્યું છે, જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મહાસુદ દસમના રોજ કરવામાં આવી છે.
વિવિધ ધાર્મિક પૂજા દ્વારા શરૂ કરાઈ હતી. જે બાદ બપોરે માતાજી અને અન્ય દેવી દેવતાઓની મૂર્તિની ભવ્ય કળશ શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર મોઢઘાંચી સમાજ ઉપરાંત આમંત્રિત સમાજના લોકો સાથે ભરૂચ જિલ્લા અને જિલ્લા બહારના સમાજના લોકો ઉમટી પડ્યા હતા. બીજા દિવસે પંચાંગ કર્મ, અગ્નિસ્થાપક, કુટીર કર્મ, ગ્રહ હોમ, શાંતિ પૌષ્ટિક હોમ, સાયમ પૂજા વિધિ યોજાઈ હતી. જ્યારે ત્રીજા દિવસે પ્રાંત પૂજા તથા મંદિરના પરિસરમાં મૂર્તિ શોભાયાત્રા, હોલ વાસ્તુ, પ્રધાન હોમ, પ્રસાદ વાસ્તુ યોજાયું હતું. અંતિમ દિવસે સોમવારના રોજ કળશ સ્થાપન, ધ્વજારોહણ, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા, હવન, શ્રીફળ સાથે સાંજે હોમ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તોએ તેનો લાભ લીધો હતો. ચાર દિવસ સુધી ચાલેલા કાર્યક્રમમાં રોજ રોજ રાજ્યભરમાંથી સમાજના વિવિધ મંડળના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંતિમ દિવસે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ, સુધીરભાઈ ગુપ્તા, અનિલભાઈ પટેલ, જિગ્નેશભાઈ પટેલ સહિત શહેરના આગેવાનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નર્મદા જિલ્લાના પ્રજા માટે આશીર્વાદ સમાન સરકારી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરની અછત જણાઈ રહી છે. રાજપીપળાના સરકારી દવાખાનામાં એકસો પચાસ ડોક્ટરનો સ્ટાફ હોવા છતાં ઇમરજન્સી સેવા વોર્ડમાં કોઈ ડોક્ટર હાજર નથી. માત્ર એક ડોક્ટરના ભરોસે સરકારી હોસ્પિટલ ચાલતી હોય તેવા આક્ષેપ ઊભા થયા છે. રાજપીપળાના જનરલ હોસ્પિટલમાં અકસ્માત પામેલા દર્દીઓને ઇમરજન્સી સેવા નહીં મળતા દવાખાનામાં ઘાયલ વ્યક્તિઓના પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. કલાકો સુધી ઘાયલ અવસ્થામાં દર્દીઓ પડી રહ્યા હતા. દર્દીઓને તાત્કાલિક સારવાર નહીં મળતા દર્દીઓના પરિવારજનોએ કવરપુરા સરપંચ અને આદિવાસી સમાજના યુવા નેતા નિરંજન વસાવાને જાણ કરીને દવાખાનામાં બોલાવવામાં આવતા નિરંજન વસાવા દ્વારા સરકારી ડોક્ટરો વિશે માહિતી લેતા સરકારી દવાખાનામાં ડોક્ટરો ફરજ પર હાજર નહીં હોવાની જાણકારી બહાર આવી હતી. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાની સરકારી હોસ્પિટલોમાં ડોક્ટરો હાજર રહેતા નથી, લોકોને તાત્કાલિક સારવાર મળતી નથી. આટલું મોટું સરકારી દવાખાનું હોવા છતાં સરકારી ડોક્ટરો ફરજ પર ગેરહાજર રહેવાના આક્ષેપો ઊભા થયા છે. ઇમરજન્સી વોર્ડનું એક્સરે મશીન બંધ હાલતમાં છે. સિનિયર ડોક્ટર ફરજ પર હાજર રહેતા નથી. આટલા મોટા દવાખાનામાં ઇમરજન્સી વોર્ડમાં એક જ ડોક્ટર સારવાર આપે છે.
પણ ડોક્ટર સાહેબ, આટલું મોટું દવાખાનું છે, આટલા બધા ડોક્ટરમાં અહીંયા હમણાં લિસ્ટ જોયું ને તો એકસો એસી ડોક્ટરોનું લિસ્ટ છે, તો એકસો ને એસી ડોક્ટરમાંથી ફક્ત અહીંયા હાજર એક જ ડોક્ટર છે. હા,
નામના તો કોઈ નતું જોતું, નાકમાંથી લોહી નીકળતું હતું ને કોઈ નતું જોતું. આને બી માથામાં એટલું વાગ્યું હતું ને. હા, મેં તો નાકમાંથી લોહી નીકળે, કોઈ નતું જોતું હમણાં.
આ લોકો મરી જાય એની તમે રાહ જોવો છો.
હા હા, આને માથામાં વાગ્યું, આને કીધું આ ભાઈને લોહી નીકળે છે, કીધું આ બેન હતા મારી પાસે પેલા બેન.
આમોદ તાલુકાના કેરવાડા ગામે અંબાજી મંદિર તથા બળિયાદેવ મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે બહેનોનો રમતોત્સવ ઉજવાયો હતો. આમોદ તાલુકાના કેરવાડા ગામે અંબાજી મંદિર તેમજ બળિયાદેવ મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે અંબાજી મહિલા મંડળના સહયોગથી ડોક્ટર યોગેશ કોઠારીના માર્ગદર્શન હેઠળ કેરવાડા ગામની મહિલાઓ અને દીકરીઓ માટે વાર્ષિક રમતોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેરવાડાની દીકરીઓ મહિલાઓ માટે ફૂટબોલ, કબડ્ડી, ખોખો, રસ્સીખેંચ, દોડ, લીંબુ ચમચી, સંગીત ખુરશી જેવી રસપ્રદ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ખેલદિલીપૂર્વક ઉત્સાહભેર ભાગ લઈ વિવિધ રમતોમાં પોતાનું કૌવત બતાવી રમતોત્સવની ઉજવણી કરી હતી. રમતોત્સવમાં ભાગ લેનાર બહેનોને મહેમાનોના હસ્તે ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મહેમાનો તેમજ ગ્રામજનોએ ઉપસ્થિત રહી મહિલા ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
આજરોજ કેરવાડા ગામને આંગણે મહિલાઓ માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ જ આનંદની વાત છે કે ગામના અગ્રણીઓ અને ગામના તમામ નગરજનોએ બહેનોને ઉત્સાહપૂર્વક રમતમાં ભાગ લેવા માટે પ્રેરણા આપી અને સ્ત્રી સશક્તિકરણ માટે એક આગવું ઉદાહરણ પૂરું પાડ્યું. આ ગામની બહેનો નાના બાળકોથી લઈને વૃદ્ધ થયા સુધીની તમામે ઉંમરનો બાદ ન આવતા રમતમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ખૂબ સારી રીતે રમ્યા. પોતાનું બાળપણ યાદ આવી ગયું એવી રીતે જેઓ ક્યારેય રમતમાં ભાગ લીધો ન હતો એવા પણ વ્યક્તિઓએ આ રમતમાં ભાગ લીધો અને બધાને ખરેખર ખૂબ મજા આવી.
આમોદના યુવાનો આસ્થાની ડૂબકી લગાવવા પ્રયાગરાજ મહાકુંભ મેળામાં જવા રવાના થયા હતા. આમોદના વણકર સમાજના યુવાનો આજ રોજ ભક્તિભાવ સાથે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલતા મહાકુંભ મેળામાં જવા માટે રવાના થયા હતા. પ્રયાગરાજમાં પહોંચી આમોદના યુવાનો માઘી પૂર્ણિમાએ અમૃત સ્નાનનો લાભ લેશે અને ત્રિવેણી સંગમમાં આસ્થાની ડૂબકી લગાવશે. આ ઉપરાંત યુવાનો અયોધ્યામાં બિરાજમાન ભગવાન રામના દિવ્ય, ભવ્ય અને અલૌકિક દર્શનનો પણ લાભ લેશે, તેમજ કાશી વિશ્વનાથ, ઉજ્જૈનમાં મહાકાલ સહિત હરસિદ્ધિ માતાજીના દર્શનનો લાભ લેશે.
આમોદ મુકામેથી અમે આમોદ આમલી આમલીપુરા વણકરવાસના રહીશો યુ યુવાનો અમે પ્રયાગરાજ
પ્રયાણ કરી રહ્યા છે.
પ્રયાણ કરી રહ્યા છે. અમૃત અમૃત સ્નાનનો લાભ લઈશું અને ઉજ્જૈન મહાકાલેશ્વર, કાશી વિશ્વનાથ દર્શન કરી પરત પાછા આવીશું.
બારડોલી રોડ સ્થિત કચ્છી પટેલની વાડીમાં યોજાયેલ I B F South Gujarat body building કોમ્પિટિશનમાં ભરૂચના યુવા ખેલાડીએ નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી હતી. આ પ્રતિષ્ઠિત સ્પર્ધામાં દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી ત્રણસો પચાસથી વધુ ખેલાડીઓએ પોતાની પ્રતિભા દર્શાવી હતી. સ્પર્ધામાં ભરૂચના બી કે પટેલ, તેઓ પ્રતિક તરીકે જાણીતા છે, તેમણે મેન ફિઝિક્સ કેટેગરીમાં શાનદાર પ્રદર્શન કરીને ટોપ ફાઇવમાં સ્થાન મેળવવામાં સફળતા મેળવી છે. આયોજકો દ્વારા આમંત્રિત વિશિષ્ટ મહાનુભાવોના હસ્તે વિજેતાઓને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. આ સિદ્ધિ માત્ર બીકે પટેલ માટે જ નહીં, પરંતુ સમગ્ર ભરૂચ જિલ્લા માટે ગૌરવની ક્ષણ બની રહી છે. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના અંતરિયાળ ડુંગર વિસ્તારમાં કદડા ગામની સીમમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો.
મળતી માહિતી મુજબ નસવાડી તાલુકાના અંતરિયાળ ડુંગર વિસ્તારમાં કદડા ગામ નજીક નર્મદા નદીના કાંઠેથી નસવાડી પોલીસ દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. નસવાડી પોલીસ દ્વારા આપેલી માહિતી મુજબ છન્નું હજાર નવસો વીસ રૂપિયાની બિયરની બોટલો અને નાવડીની કિંમત સિત્તેર હજાર, કુલ એક લાખ છાસઠ હજારનો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. બારડોલી પાસેના અલ્લુબોરિયા ગામ ખાતે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલી તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ આશિષ મેસુરિયા સહિત અન્ય હોદ્દેદારોના વ્યવસ્થાપન હેઠળ આરંભાયેલ આ ટુર્નામેન્ટની તમામ લીગ મેચો બાદ પ્રથમ સેમીફાઇનલ પલસાણા અને મહુવા તાલુકા વચ્ચે યોજાઈ હતી, જેમાં મહુવા તાલુકાની ટીમ વિજેતા બની હતી. જ્યારે બીજી સેમીફાઇનલ અને માંગરોળ ઓલપાડ તાલુકા વચ્ચે યોજાઈ હતી, જેમાં ઓલપાડ તાલુકાની ટીમ વિજેતા બની હતી. અંતમાં ટુર્નામેન્ટનો ફાઇનલ મુકાબલો મહુવા અને ઓલપાડ તાલુકા વચ્ચે થયો હતો, જેમાં મહુવાની ટીમે નિર્ધારિત આઠ ઓવરમાં ત્રણ વિકેટે એકસો ચૌદ રન કર્યા હતા. આ ટાર્ગેટનો પીછો કરતા ઓલપાડની ટીમ આઠ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવી ફક્ત ચુમ્માલીસ રન બનાવી સમેટાઈ ગઈ હતી. આમ સદર ટુર્નામેન્ટમાં ટીમ મહુવા ચેમ્પિયન બની હતી. સદર ક્રિકેટ ટુર્નામેન્ટમાં રમતવીર શિક્ષકોને પ્રોત્સાહિત કરવા આરંભથી અંત સુધી ઉપસ્થિત રહેલા મહાનુભાવો એવા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટ પટેલ, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના સિનિયર કાર્યવાહક પ્રમુખ બળવંત પટેલ, મહામંત્રી અરવિંદ ચૌધરી, રીના રોઝલીન, અનિલ ચૌધરી, ધીરુ પટેલ સહિત હોદ્દેદારો ઉપરાંત ટીપીઈઓ તેમજ બીઆરસીના હસ્તે સમગ્ર ટુર્નામેન્ટમાં બેસ્ટ બેટ્સમેન તરીકે ઘોષિત થયેલા યોગેશ પટેલ, ઉમરા પ્રાથમિક શાળા તાલુકા મહુવા, બેસ્ટ બોલર તરીકે ઘોષિત થયેલ દીપક ગામિત તથા man of the match series તરીકે ઘોષિત થયેલ જીતુ પટેલને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ સાથે ચેમ્પિયન તથા રનરઅપ ટીમને હર્ષોલ્લાસથી સંઘ પ્રમુખ કિરીટ પટેલ તેમજ અન્ય હોદ્દેદારોના હસ્તે ટ્રોફી સ્વીકારાઈ હતી. ટુર્નામેન્ટમાં શૈલેષ પટેલ છટાદાર કોમેન્ટ્રી આપી હતી. બોરિયાના ગ્રાઉન્ડ મેનેજર હિતેશ પટેલ તથા તેમની ટીમે અમ્પાયર તરીકે ઉત્તમ સેવા બજાવી હતી, એમ જિલ્લાના પ્રચાર પ્રસાર સમિતિના વિજય પટેલે એક અખબારી યાદીમાં જણાવે છે.
આ ટુર્નામેન્ટમાં સુરત જિલ્લાના તમામ નવે નવ તાલુકાએ ભાગ લીધો હતો અને બે ગ્રાઉન્ડ ઉપર સુંદર મજાના આયોજન બારડોલી તાલુકા યજમાન પદે કરવામાં આવેલું હતું. આજે ખૂબ જ રસાકસીના અંતે ઓલપાડ અને મહુવા તાલુકા ફાઇનલમાં આવ્યા હતી બે ટીમ, તેમાંથી મહુવા તાલુકા ચેમ્પિયન બની અને ઓલપાડ તાલુકા રનર્સઅપ રહી હતી. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ હંમેશા આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન એટલા માટે કરે છે કે શિક્ષકો એકબીજાને નજીક આવે, એકબીજાને ઓળખે અને જે સ્ટ્રેસમાં કામ કરે છે, જે ટેન્શનમાં કામ કરે છે, એમાંથી મુક્ત થઈને એક હળવાશનું વાતાવરણ અનુભવે એવા શુભ હેતુથી અમે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના આયોજન હેઠળ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરતા રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ જીતીને આવનાર ભરૂચની દીકરી રુષિતા.
અંકલેશ્વરના ગડખોલ ગામે પાણીની ઓવરહેડ જર્જરિત ટાંકીમાં યુવાન પંદર કલાક સુધી ફસાયો. ફાયર વિભાગે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી જીવ બચાવ્યો. ટાંકી જર્જરિત હોવાથી અંદર પાણી ન હતું. આજના CT News એ સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.